નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે ભાયલી વિસ્તારમાં દુષ્કર્મનો બનાવ બન્યો હતો તે દુષ્કર્મના આરોપીઓને વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે અને તેઓને આજ રોજ નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને નામદાર કોર્ટ દ્વારા તારીખ 10 એટલે કે 3 દિવસના જે રિમાન્ડ છે તે રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે તેઓના. અને હાલ જે તેઓને જે આરોપીઓ છે તેઓને વડોદરા તાલુકા પોલીસને જે છે તે હસ્તગત કરવામાં આવ્યા છે અને હવે આગળની જે તપાસ છે તે વડોદરા જે તાલુકા જે પોલીસ છે તે તાલુકા પોલીસ દ્વારા કરવામાં આવશે. આપણી સાથે જે મુસ્લિમ સમાજના જે લોકો છે તેઓ સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે તેઓનું શું કહેવું છે. ફિરોજભાઈ, શું કહેશો? 3 આરોપીઓ તો ઝડપાઈ ગયા છે, હવે શું તમારી માંગ છે અને શું માંગને લઈને તમે લોકો આજરોજ દેખાવો કરી રહ્યા છો?
અગાઉ જે બનાવ બની છે છોકરી સાથે, જે રેપકાંડ થયું છે, બધું બોલી લીધું બધાએ જે બોલવાનું હતું એ. બસ મારી આટલી માંગણી છે નરેન્દ્ર મોદી સાહેબને, સીએમ સાહેબને કે તમે તાત્કાલિક ધોરણે આ જે કૃત્ય થયું છે એમને ફાંસીની સજાની યોગ્યની મુસ્લિમ સમાજ માંગણી કરી રહી છે. કેટલાક તમે સરિયા મુજબ કેટલા કાયદા લાવ્યા છો, એક કાયદો તમે લાવો મુસ્લિમ માટે, ખાસ કરીને બળાત્કારીને લીધે, કે જે સરિયાના હિસાબે એક કાયદો આવે કે જે પણ બળાત્કારીઓ છે એમના માટે કાયદા બનાવે કે એમને સરિયાના હિસાબથી પથ્થરો મારીને મુસ્લિમ સમાજ પથ્થરો મારીને એ લોકોને મારી નાખે. કે રેપ કરવાવાળાનું કોઈ ધર્મ નથી હોતું, ચાહે મુસલમાન હોય, હિન્દુ હોય ને કોઈ પણ ધર્મ ના હોય, એમનું કોઈ ધર્મ નથી હોતી. મારી માંગણી આટલી જ છે કે કાયદો બનાવે સરકાર, ગુજરાત સરકાર, કેન્દ્ર સરકાર, કે એક સરિયાના હિસાબે કાયદો આવે ને આ કાયદા માટે આ આરોપીઓને પથ્થરો મારીને મારી નાખવામાં આવે, આવી એક કાયદો લાવે.
કાયદો ફક્ત મુસ્લિમ સમાજ માટે?
મુસ્લિમ સમાજ માટે લાવો, ખાસ કરીને અમારા માટે. મુસ્લિમ સરિયાના હિસાબથી કહું છું હું, સરિયાના હિસાબથી કહું છું કે અમારા તમે બધા કાયદા તમે લાવો છો, તલાકના લાવો છો, બીજા બધા કાયદા આવે છે, તમે એક કાયદો આ પણ બનાવો ને કે મુસ્લિમ સમાજમાં એક ડર રહે કે ભાઈ ઇસ્લામ ધર્મ શું છે, ઇસ્લામ ધર્મમાં આ છે સરિયાના હિસાબે કે જે પણ બળાત્કારી હોય છે એને ખડ્ડા ખોદીને એને દાટીને પથ્થર મારી નાખવાનો હુકમ છે. તો સરિયાના હિસાબે મુસ્લિમ સમાજ માટે, અમારા મુસ્લિમ સમાજ માટે આ કાયદો લાવવો બહુ જરૂરી છે.
શું કહેશો આપ?
ગતરોજ જે બનાવ બન્યો છે એને મુસ્લિમ સમાજ અમે સત્તોર એને વખોડીએ છીએ. જેવી રીતે આતંકવાદીનો કોઈ ધર્મ નહીં હોતો, એવી રીતે બળાત્કારીઓનો કોઈ દિવસ કોઈ ધર્મ નહીં હોતો. અને અમારી પેલી બેન દીકરીને અમે એની સાથે ઊભા છે કે અમે તમારી સાથે છે. આખા મુસ્લિમ વડોદરાના સમાજ, ફક્ત વડોદરાના નહીં પરંતુ પૂરી હિન્દુસ્તાનના મુસલમાનો એમની સાથે ઊભા છે. મુસલમાનો એક કોમના એક વ્યક્તિને લીધે આખી કોમને બદનામ કરવાનું જે કાવતરું એ લોકોએ કર્યું છે, આવો લોકોનો કોઈ ધર્મ નહીં હોતો. આ લોકોને જો એ પોતાને મુસલમાન ગણતા હોય તો એવા લોકોને મુસ્લિમ શરીયત પ્રમાણે જે ગુનાની સજાની જોગવાઈ છે એવી રીતે જ એમને ચોરાહા પર બોલાવીને એમને ફાંસી લટકાવે કાં તો પથ્થર મારીને એક ઉત્તમ ઉદાહરણ દાખલો બેસાડવામાં આવે કે બીજી વાર આવા કોઈ વ્યક્તિ આવા કોઈ કૃત્ય કરતા 100 વાર વિચારે.
શું કહેશો, આ રીતે વિરોધમાં જોડાયા છો?
સંસ્કારી નગરી એટલે વડોદરા શહેર અને સંસ્કારી નગરીને કલંકિત કરતું આ 16 વર્ષની દીકરી પર જે બળાત્કાર થયું છે, આજ રોજ વડોદરા શહેરના શહેર વાડીના અને મોગલવાડાના તમામ મુસ્લિમ સમાજના આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા છે. તેમાં મહિલાઓ, આગેવાનો અને યુવાઓ અહીંયા ભેગા થઈને એક જ માંગ છે મુસ્લિમ સમાજ તરફથી કે આ જે બળાત્કારીઓ છે તેને તાત્કાલિક ધોરણે ફાંસીની સજા આપવામાં આવે. આપણે હિન્દુસ્તાનમાં રહીએ છીએ એટલે સરિયા કાનૂન પ્રમાણે જો અમને એને છૂટ આપવામાં આવે તો એને જાહેરમાં લાવીને અમે પથ્થર મારીને એને મારી નાખવાની જોગવાઈ છે, પણ અમને હિન્દુસ્તાનના કાયદા અને વ્યવસ્થા પર અમને વિશ્વાસ છે. ભારતના કાયદા પ્રમાણે એને ફાસ્ટેગ કોર્ટમાં આનું કેસ ચાલે અને તાત્કાલિક ધોરણે એને ફાંસી આપવામાં આવે. એકાદ બે મહિનામાં આ કેસનો નિકાલ લાવે. હિન્દુસ્તાનના અંદર ઘણા બધા છોકરીઓ પર બળાત્કાર થઈ રહ્યા છે, એ બહુ દુઃખદ ઘટના છે. સરકારને આના પર વિચાર કરવો જોઈએ અને એવો કાયદો પસાર કરવો જોઈએ કે જે બળાત્કારીઓને તાત્કાલિક ધોરણે 1 કે 2 મહિનામાં એને ફાંસીમાં ટીંગાવવામાં આવે તો આ બળાત્કારની જો પ્રોબ્લેમ છે એનું સોલ્યુશન આવશે અને તાત્કાલિક ધોરણે આના પર વિચાર કરે સરકાર, નહીં તો આવા બળાત્કારો અને બળાત્કાર થતા રહેશે. આ બહુ દુઃખદ ઘટના છે અને મુસ્લિમ સમાજ એને વખોડી કાઢ્યું છે અને તાત્કાલિક ધોરણે એને સજા આપવામાં આવે તે અમારી માંગ છે.
જે મુસ્લિમ સમાજમાં જે જોગવાઈ છે, જે જીના કરે, જીના ખૂબ જ મોટો ગુનો છે મુસ્લિમ સમાજમાં, એટલે જે સરિયાનો જે કાયદો જે છે તે ફક્ત મુસ્લિમ સમાજ માટે લાગુ કરવામાં આવે તેવી માંગ આ મુસ્લિમ સમાજના લોકો છે તેઓ દ્વારા કરવામાં આવી રહી છે. આપણી સાથે એડવોકેટ જુનેદ સૈયદ છે. જુનેદભાઈ, શું કહેશો, આ પ્રકારના જ્યારે કૃત્યો થતા હોય, પર્ટિક્યુલર એક કોમ્યુનિટી, કોઈ પણ કોમ્યુનિટી હોય, હિન્દુ સમાજ હોય, મુસ્લિમ સમાજ હોય, ગમે એ સમાજ હોય, 2-3 લોકો માટે સમગ્ર સમાજ બદનામ થતો હોય છે, આવા જે નરાધમો છે તેઓના વિરુદ્ધમાં કયા પ્રકારની કાર્યવાહી થઈ?
સૌ પ્રથમ તો આ સ્પાર્ક ટુડેના માધ્યમથી હું એ કહેવા માંગીશ કે આ જે રેપિસ્ટો હોય છે ને, એમનો કોઈ ધર્મ નથી હોતો અને આ રેપિસ્ટો એ કોઈને નથી જોતા કે કોઈ હિન્દુ છે કે મુસલમાન છે. આ રેપિસ્ટો નશો કરીને, જેવી રીતે આ તમે જોઈ રહ્યા છો ગુજરાતમાં કેવો નશાનો કારોબાર થઈ રહ્યો છે, કરોડો રૂપિયાનો નશો પકડાઈ રહ્યો છે, ડ્રગ્સ પકડાઈ રહી છે, દારૂ વેચાય છે. આ નશામાં જ આવી રીતે આવા લોકો ગુના કરે છે. જે રીતે તમે જોઈ રહ્યા છો કે સરકાર નવા નવા કાયદાઓ બનાવવામાં લાગી છે જેની નાગરિકોને કોઈ જરૂરિયાત નથી, પરંતુ તમે એવા કાયદાઓ બનાવો કે જ્યારે મેડિકલી પુરવાર થઈ જાય કે ભાઈ આરોપી આ જ છે ને આણે જ રેપ કર્યો છે, તો મહિનામાં એને ફાંસી લટકાવી દો તમે.
આ સમસ્ત મુસ્લિમ સમાજ આજે માંડવી ખાતે એટલે એકત્રિત થયું છે કે આપણી આજે ભાયલીની જે આપણી દીકરી છે ને, એને કહેવા માટે કે આજે તું એકલી નથી બેન, આ સમસ્ત મુસ્લિમ સમાજ અને મુસ્લિમ સમાજની તમામ મહિલાઓ એ દીકરી સાથે છે. જો કાયદાકીય લડત આપવાની થશે કે એ દીકરી માટે રસ્તા પર ઉતરવાનું હશે તો સમસ્ત મુસ્લિમ સમાજ એની સાથે છે. અને અમે સરકારને વિનંતી કરીએ છીએ કે તમે વહેલી તકે એવા કાયદા લાવો કે રેપિસ્ટો છે ને કોઈ પણ દીકરીને અડતા પહેલાં 100 વખત નહીં 1000 વખત વિચારે. આ મુસ્લિમ સમાજની મહિલાઓનું એમ કહેવું છે કે આ જે પણ રેપિસ્ટો છે એમને માંડવી ખાતે લાવવામાં આવે અને ઇસ્લામના હિસાબે એમને સજા આપવામાં આવે અને આ લોકોને ફાંસીએ લટકાવીને અહીંયા પ્રજાની વચ્ચે લટકાવવામાં આવે કે એક ઉદાહરણ બેસે એના માટે. કારણ કે આ ઉદાહરણ નહીં બેસાડવામાં આવે તો ભવિષ્યમાં પણ આવા બનાવ બનશે. જેવી રીતે તમે જોયું કે દાહોદમાં માત્ર 6 વર્ષની દીકરી સાથે આ દુષ્કર્મ થયો, આજે ભાયલીમાં થયો. અમારા ઘરમાં પણ મા બહેનો છે. જો સરકાર કડક કાયદાઓ નહીં બનાવે, તમે જોયું હશે કે આજે નામદાર કોર્ટમાં આરોપીઓને હાજર કર્યા તો એક આરોપી એવું કહેતો હતો કે ભાઈ હમકો જેલ ભેજ દો, પોલીસ બહોત મારતી હે. હજુ તો 2 દિવસની સર્વિસ થઈ છે પોલીસની, 3 દિવસના રિમાન્ડ બાકી છે. અને આ સર્વિસ થયા પછી અમને ન્યાયતંત્ર પર વિશ્વાસ છે કે વહેલામાં વહેલા ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવવામાં આવશે અને આ જે ભાયલીની દીકરી છે ને એની આબરૂ જે લૂંટવાની એમને કોશિશ કરી છે ને એને એવો ન્યાય મળશે અને એક ઉદાહરણ એવું બેસશે સમાજમાં કે આ રેપિસ્ટો આંખો બંધ કરીને પણ સૂઈ નહીં શકે.
હજી શું કહેશો, 16 વર્ષની દીકરીને મુસ્લિમ સમાજના યુવાનો દ્વારા પીંખી નાખવામાં આવી છે, પરપ્રાંતીય જે યુવાનો હતા.
नहीं, हम उसको मुस्लिम नहीं समझते। सबसे पहले तो वो मुस्लिम नहीं हो सकता। अगर वो मुस्लिम है हमारे में जो है तो उसको सरेआम फांसी दे दी जाए या उसको यहाँ लाके या इस मुस्लिम औरतों को सौंप दिया जाए, उसका हम बहुत बुरा हाल करेंगे, उसको हम ख़त्म कर देंगे। हमने तो ये मांग रखी है सरकार को, तेरा मेरी करना, हिंदू मुस्लिम करना छोड़ के और ये जो करना है, जो सही जो काम है वो काम करे। देखिए बिल्किस बानो 11 जनों ने बलात्कार किया, उनको बाइज्जत बरी कर दिया, उनको सजा माफ की, उनके मुंह मीठे कराए, उनको फूल हार पहनाया गया। एक दूसरा देखो, नवलखी मैदान में हुआ हादसा, वो भी 16 साल की बच्ची थी। उसके बाद दाहोद में 5 साल की 6 साल की बच्ची, जो टीचर जो हमारे गुरु होते, माँ बाप के बाद गुरु का दर्जा दिया जाता है, माँ बाप जैसा दर्जा, वो गुरु ने 6 साल की बच्ची के साथ रेप किया। आज फिर जाके आप देखिए ये 16 साल की बच्ची के साथ फिर रेप हुआ है, तो इसका क्या मतलब है? ये कब रुकेगा? हमारी बच्चियां सेफ नहीं है। हमारी बच्ची को हम पढ़ने भेजे, बेटी बचाओ बेटी पढ़ाओ, तो कैसे बचाए, कैसे पढ़ाए उनको? उनकी सेफ्टी क्या है? हम उनके पीछे जाएंगे, उनके पीछे घूमेंगे हम लोग, उनको साथों साथ कॉलेज स्कूल उनके पीछे जाकर बैठेंगे। और जो गुरु जो स्कूल में हम बिंदास छोड़ के आते, उनके भरोसे छोड़ के आते, वो रेप कर रहे, तो हम बच्ची जाएगी कहाँ?
રૂકસાના બાનો, શું કહેશો, એક મહિલા છો, 15-16 વર્ષની દીકરી પર આ પ્રકારના નરાધમો દુષ્કર્મ આચરી લેતા હોય, નવરાત્રિના બીજા નોરતે જ આ પ્રકારનો બનાવ બનતો હોય, શું કહેશો આપ? એક બાજુ સંસ્કારી નગરી વડોદરા શહેરમાં આ પ્રકારના બનાવો બને, નવલખી મેદાનમાં પણ બન્યું હતું, તે જ પ્રકારની ફરીથી આજ રિપીટ જે છે તે રિપીટ એ જ પ્રકારનો બનાવ અહીંયા બને છે.
ये जो घटना बनी है भाईली में 16 साल की बच्ची के साथ में जो रेप हुआ है, वो हकीकत में बहुत ही शर्मजनक बात है और ये पहली बार नहीं हुआ है। दाहोद में ऐसा हो चुका है, सूरत में हो चुका है। एक महीने के अंदर 6 केस ऐसे बन चुके हैं जो आपको समूह बलात्कार के अंदर आपको केस बने हुए हैं। लेकिन उसके बावजूद भी सरकार क्यों इतनी गहरी नींद में क्यों सोई हुई है, मुझे समझ में नहीं आता। या सरकार सिर्फ ये ऐसे मुद्दे पैदा करके अपनी राजनीति की रोटियां सेकना चाह रही है, कहीं ना कहीं मुझे ऐसा लग रहा है। यहाँ पर गुजरात के अंदर महिलाओं की कोई सुरक्षा नहीं है। और मैं अपने गृह मंत्री से ये कहना चाहूँगी, हर्ष संघवी साहब से, कि आपने खाली हिंदू लोगों की सहानुभूति लेने के लिए आपने मीडिया के सामने बोल दिया कि सुबह 5 बजे तक के हमारे गुजरात की लड़कियां गरबे करेगी, पूजा करेगी। क्या ये ऐसे गरबे करेगी? आज दूसरे गरबे के अंदर एक लड़की को पीख उसकी बेइज्जत किया गया, उसकी इज्जत लूट ली गई, वो भी समूह बलात्कार उसके साथ हुआ। तो क्या आपने औरतों के लिए क्या सुरक्षा रखी है? मैं उनसे ये पूछना चाहूँगी कि यह फांका फौजदारी आप छोड़ दें और जो जनता की भलाई की जो कामकाज करना है, महिलाओं की सुरक्षा के लिए जो स्टेप लेना है वो स्टेप ले। और जो भी है, बेटी बेटी होती है, हिंदू की हो, मुस्लिम की हो, सिख की हो, ईसाई की हो, बेटी बेटी होती है। उसके साथ जो अत्याचार हुआ है उस पीड़िता को उसको न्याय मिलना चाहिए, उसके साथ इंसाफ होना चाहिए। और जो भी आरोपी है वो किसी भी धर्म के हो, उस आरोपियों को कड़ी से कड़ी सजा दी जाए, उनको सरेआम सबके सामने फांसी दी जाए। और हमारे जो अरब देश में जो मुसलमानों के वहाँ जो ये जो ऐसे गुनाह करते हैं, उनको जो पत्थर मार के ज़मीन में गाड़ के उनके सर को पत्थरों से मार दिया जाता है, उस तरीके से उनको सज़ा दी जाए। अगर सरकार को, मुझे ऐसा लगता है कि सरकार खुद चाह रही है कि ऐसे बलात्कारियों को कहीं ना कहीं आज़ादी दी जाए। देखो, पहले बिल्किस बानो के वक्त
બિલકિસ બાનુની સાથે સાથે જો બિલકિસ બાનુની સાથે પણ આ પ્રકારનો જે બનાવ બન્યો હતો, ત્યારબાદ જે આરોપીઓ છે તેઓને બાઇજ્જત બરી કરવામાં આવ્યા હતા, મહિલાનું કહેવું છે. અને જે બલાત્કારોને ફાંસી આપવામાં આવે, સરિયા કાયદા મુજબ તેને સજા આપવામાં આવે તે માંગ કરવામાં આવી રહી છે. જે આ કાર્યક્રમનું જે આયોજન જે છે તે આયોજક છે તેઓ સાથે વાત કરીશું, હનીફભાઈ મેમન. હનીફભાઈ, શું કહેશો, આપના દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, ખૂબ જ મોટી સંખ્યામાં મહિલાઓ અહીંયા આ વિરુદ્ધમાં જોડાય છે, શું કહેશો?
સાહેબ, મારે મહિલાઓને જ્યારે મને ફોન કરીને જાણ કર્યું કે આ જે બનાવ બન્યો છે, આ સમગ્ર ગુજરાત નહીં, ઇન્ડિયાના અંદર આનો બહુ મોટો પડઘો પડે. પણ અમારી માંગ એક જ છે મુસ્લિમ સમાજની મહિલાઓની અને પુરુષોની કે આવા જે વ્યક્તિઓ જે છે, જે આવું કામ કર્યું છે, જે ગંદુ કામ કહેવાય છે, આવા લોકોને ફાંસીની સજા તો મળવી જોઈએ. પણ મારી માંગ એવી છે, મુસ્લિમ સમાજની માંગ એવી છે કે આ લોકોને તાત્કાલિક ફાંસી ના મળવી જોઈએ, એવી મોત આપવી જોઈએ કે આ મોત માંગે પણ મોત ના મળે. આ લોકો તડપાવવા જોઈએ કે કોઈ છોકરી સાથે આવું કામ કરતા પહેલા વિચારે ને આ લોકોને સમજ પડવી જોઈએ, આવું બીજો કોઈ વ્યક્તિ કરે ના, એ અમારી એક માંગ છે. ને આવા રીતે આવા ખોટા કામ કરનારાઓને સખ્તથી સખ્ત સજા મળે એ અમારી ડિમાન્ડ છે.
જી, આપણી સાથે જે અન્ય જે મહિલા જે છે તે મહિલા, શું કહેશો, શું કહેશો બેટા આપ, જ્યારે આપણી ઉંમરની
ऐसा बोल बेटा, हमको बाहर जाने से डर लगता है।
અમને બહાર જવાથી એકદમ ડર લાગે છે, કારણ કે આપણને આ પહેલી વખત થયું નથી. પહેલું થયું હતું અસીફા નામની છોકરી છે, 6 વર્ષની હતી. બીજું દિલ્હીમાં થયું, એની જોડે બસમાં, તેનું નામ નિર્ભયા હતું. ત્રીજું જે હતું એ બહુ જ ખતરનાક ડૉક્ટર જો હતો, ડૉક્ટર મમિતા દેવનાથ. હવે આ વડોદરા સુધી પહોંચી ગયું છે. હવે હું કરીએ? હવે સ્કૂલ જવાથી પણ બીક લાગે છે.
આ જે દીકરી છે તેનું કહેવું છે કે હવે અમને છે ને બહાર નીકળતા પણ ડર લાગે છે. આટલી જ ઉંમરની જે દીકરી છે તે હશે. ત્યારે આપણી સાથે જ્યાં બુરખા ધારણ કરીને જે મહિલાઓ છે તેઓ પણ અહીંયા આવ્યા છે, આપણે તેઓ સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. જી, શું કહેવું છે તમારું, જે પ્રકારે આ દુષ્કર્મનો બનાવ બન્યો, શું કહેશો આ ગંદી હરકતને લઈને?
ये हरकत की कड़ी से कड़ी सज़ा मिलनी चाहिए ताकि कोई दूसरा कोई भी धर्म की बच्ची हो उसके साथ ये वापस से ना हो। इसकी सज़ा देते नहीं है तो उसकी बाद में दुष्कर्मियों की हरकत बार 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 बढ़ती जाती है, उनकी हिम्मत और बढ़ती है। इसलिए एक ही बार कड़ी सज़ा मिलनी चाहिए, फांसी दो या तो उन्हें जो इस्लाम धर्म की सज़ा मिलती है वो देनी चाहिए, ताकि दूसरे किसी की हिम्मत आगे हो ही ना, चाहे कोई भी धर्म की लड़की हो, मुस्लिम हो, हिंदू हो, कोई भी हो। मैं भी एक स्टूडेंट हूँ और ये सब सुनकर हमें भी बहुत अनसेफ फील होता है, तो इसलिए कड़ी से कड़ी सज़ा मिलनी चाहिए।
सजाए मौत मिलनी चाहिए।
આ સજાએ મોત મળવી જોઈએ, પણ બલાત્કારીઓ જે હોય છે, જે રેપિસ્ટો જે હોય છે, તેઓને આજીવન કેદની સજા આપવામાં આવતી હોય છે. આજે મુસ્લિમ સમાજના જે લોકો છે તેઓની માંગ છે સરિયા કાયદા અનુસાર, એટલે કે તેને ખાડામાં દાટી દેવામાં આવે, ત્યારબાદ તેને પથ્થરોથી મારીને તેને તડપાઈ તડપાઈને મોતને ઘાટ ઉતારવામાં આવે તેવું ઇસ્લામમાં કહેવામાં આવ્યું છે. એટલે તેવી સજા આજે નરાધમો છે તે નરાધમોને આપવી જોઈએ તેવી માંગ આ મુસ્લિમ સમાજ દ્વારા કરવામાં આવી રહી છે. માંડવી જે ગેટ છે તે માંડવી ગેટ ખાતે આ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે અને જે નરાધમોને કડીમાં કડી સજા કરવામાં આવે તેવી માંગ મુસ્લિમ સમાજની જે મહિલાઓ છે અને મુસ્લિમ સમાજના જે લોકો છે તેઓ દ્વારા કરવામાં આવી છે. મોટી સંખ્યામાં અહીંયા બુરખો ધારણ કરીને જે મહિલાઓ છે તે પણ પહોંચી છે અને સિટી વિસ્તારના જે ચાર દરવાજા વિસ્તારની જે મહિલાઓ છે અને પુરુષો છે, સામાજિક કાર્યકરો, મુસ્લિમ સમાજના જે લોકો છે તેઓ પહોંચ્યા છે અને તેઓની માંગ છે કે જે સરિયા કાયદો જે મુસ્લિમ સમાજમાં કહેવામાં આવ્યું છે, એક તો આ જે ઝીના કરવો એટલે બલાત્કાર કહેવાય, ઇસ્લામની અંદર એના ઝીના કહેવાય, એટલે ઝીનાનો જે ગુનો કરે એટલે બહુ મોટો ગુનો કહેવાય છે અને સરિયા કાયદા અનુસાર તેને જે સજા જે છે તે સજા આપવી જોઈએ તેવી ઇસ્લામની અંદર તેનું પ્રાવધાન છે. એટલે કડીમાં કડી સજા કરવામાં આવે તે મુસ્લિમ સમાજ દ્વારા માંગ કરવામાં આવી છે અને આરોપીઓના 10 તારીખ સુધીના જે રિમાન્ડ છે તે મંજૂર કરવામાં આવે છે, એટલે કે 3 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવે છે. અને વડોદરા તાલુકા જે પોલીસ છે, જે ભાયલી વિસ્તારમાં પોલીસ સ્ટેશન આવેલ છે, ત્યાં હવે તેની આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. કેમેરામેન અબરાર સૈયદ સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.